રાહુ અઢાર વર્ષ પછી શનિની ઘરમાં પ્રવેશ કરશે આ પાંચ રાશિઓને મળશે રેકોર્ડ બ્રેક સફળતા અઢાર વર્ષ પછી શનિ અને રાહુનો મેળાપ આ પાંચ રાશિઓને રાતોરાત મળશે રેકોર્ડ બ્રેક સફળતા હા મિત્રો હું તમને જણાવી દઉં કે વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ અને શનિનો મહાયુતિ અઢાર વર્ષ પછી થવાનો છે અઢાર વર્ષ પછી શનિ અને રાહુ સામસામે ટકરાશે જેના કારણે બાર રાશિઓમાંથી કેટલાકના જીવનમાં ખૂબ મોટા ફેરફારો થવાના છે શનિ અને રાહુના યુતિને કારણે પાંચ રાશિના લોકોના જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ફેરફારો થવા લાગશે હા મિત્રો તમારે આ વિડિયોને અંત સુધી જોવી જ જોઈએ કારણ કે આ વીડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે મિત્રો हूं तमने जनावी दई के वैदिक ज्योतिष अनुसार राहु अठार वर्ष पची कशिमा गोचर आश्चर्यजनक बात ए छे के राहूनू आ गोचर अठार तारीखे जी रू मित्रों में ना रोज सांजे राहु कुंभ राशि गोचर कर आ गोचर साथ राहु शनि राशि जारे शनि राहु थी बीजा घर में गोचर करशे આવી સ્થિતિમાં રાહુના આ ગોચરથી મેષ રાશિ સહિત ઘણી રાશિઓને ફાયદો થશે રાહુ હંમેશા વકરી ગતિમાં ગતિ કરે છે અને આમ રાશિમાં આગળ વધવાને બદલે તે પાછલી રાશિમાં પ્રવેશ કરે છે તેથી મીન રાશિ પછી રાહુ હવે કુંભ રાશિમાં ગોચર કરશે રાહુ અઢાર મહિના સુધી એક રાશિમાં ગોચર કરે છે આવી સ્થિતિમાં રાહુના परिवर्तन ने કારણે આગામી અઢાર મહિના સુધી મેષ રાશિ સહિત ઘણી રાશિઓને અણધાર્યા લાભ મળવાના છે તો ચાલો વિગતવાર જાણીએ કે અઢાર મે ના રોજ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે પછી કઈ રાશિઓ માટે ફાયદાકારક રહેશે તો મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા कृपा बॉक्स में साचा हृदय थी जय शनि देव महाराज नो जाप करो अने वीडियो ने लाइक आपो चैनल ने सब्सक्राइब करो तो मित्रों चालो राशिओ विषे जानिए नंबर एक मेष मेष राशि को तमने जणावी दई के अढ़ार वर्ष राहु नो शनि कुंभ राशि में प्रवेश मेष राशि माटे सकारात्मक फेरफारो लावशे हाँ मित्रों अठार मे बेहजार पच्चीस ना रोज नो शनि राशि प्रवेश तमारा माटे सारो रहे शे। हाँ मित्रों आ रीते तमारा थी खूब खुश रहे शे। राहु कुंभ राशि में ना आशीर्वाद तमारा पर रहे शे, जेना जीवन वरदान साबित थशे हाँ मित्रों आ साथ त्माता शनिदेवना आशीर्वाद पर छे મિત્રો તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે રાહુનું ગોચર તમારા અગિયારમા ભાવથી થશે અને આ ભાવથી વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ થાય છે ઉપરાંત મિત્રો તરફથી મળતો લાભ પણ આ ઘરમાંથી જોવા મળે છે આ ઘરમાં બેઠેલા રાહુ તમારા ત્રીજા પાંચમા અને સાતમા ભાવ પર નજર રાખશે જેના કારણે રાહુનું આ ગોચર મેષ રાશિના લોકો માટે ખૂબ જ સારું રહેશે राहु ना क्रोध ना अंत साथे તમારું જીવન વધુ સુંદર બનવાનું છે હા મિત્રો હું તમને જણાવી દઉં કે રાહુ ના કુંભ રાશિ માં ગોચર દરમિયાન 18 મે 25 તમારા પરિવાર ના સભ્યો સાથે ના તમારો સંબંધો વધુ મધુર બનશે રાહુ દેવ ના આશીર્વાદ થી તમારું કાર્યસ્થળ માં આવક માં વધારો થવાની શક્યતા રહેશે એ પણ જણાવી દઈએ કે જ્યારે દેવ કુંભ રાશિમાં જાય છે ત્યારે આ સમય દરમિયાન તમારા માટે વિદેશ યાત્રા કરવાની શક્યતાઓ છે શનિદેવની કૃપાથી તમને સમાજમાં માન સન્માન મળશે તમને નવા વાહન નવી મિલકત અને પૂર્વજોની મિલકતથી પણ ઘણો લાભ મળશે સાથે જ તમને જણાવી દઈએ કે અઢાર મે 2025 नी शुरुआत थी 2026 સુધી તમારો જીવન સુખદ રહેશે રાહુ દેવના આશીર્વાદથી તમારું લગ્ન જીવનમાં ખુશીઓ વધશે

ફાયદો મળશે આપશે રાહુ દેવના આશીર્વાદથી આ બે સમય દરમિયાન તમે તમારા જીવનમાં ઘણો મોટો ફેરફારો લાવી શકશો વકીલો માટે આ સમય શ્રેષ્ઠ રહેશે રાહુ દેવના આશીર્વાદથી તમે એક પછી એક કેસ જીતી શકશો જો તમે સત્ય સાથે લડશો તો મિત્રો તમારું કોર્ટ કેસોની સંખ્યામાં એક પછી એક વધારો જોવા મળશે તેમ જ હું તમને જણાવી દઈએ કે રાહુ દેવ कुंभ राशि आशीर्वाद थी तमारा व्यवसाय मा वधारो थशे तमारी आवकना नवा स्त्रोत बनशे तमारा पारिवारिक जीवन मा खुशी अने समृद्धि आवशे अने तमारा संबंधों मा प्रेम अने रोमांस वधशे तेमज हूँ तमने जणावी दईए के तमारू मन एकदम शांत रहेशे तमारू स्वास्थ्य सुधरशे तमे आनंद थी भरेलू जीवन जीवशो शिक्षण क्षेत्र સાથે સંકળાયેલા વૃષભ રાશિના લોકો શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે હા મિત્રો તમારું પરિવારમાં સુખી જીવન રહેશે રાહુ દેવના આશીર્વાદથી તમારો આવનારો સમય ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે મિત્રો 18 મેના રોજ રાહુ શનિ રાશિમાં જવાથી તમારા માટે ખાસ લાભ થશે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓએ સખત મહેનત કરવાની જરૂર પડશે सखत मेहनत करीने तमे तमारी सफलता प्राप्त करी शको छो। तमे तमारा सपना पूरा करी शको छो राहु तमने खास आशीर्वाद आपी हाँ मित्रों ना आशीर्वाद थी त्य में आवती बधी अवरोधों अंत आवशे अने तमारा जीवन में फक्त खुशीज रहेशे। नंबर त्रण मिथुन राशि मिथुन राशि जातको તમને જણાવી દઈએ કે અઢાર મેના રોજ રાહુ મીન રાશિ છોડીને અઢાર વર્ષ પછી કુંભ રાશિમાં પ્રવેશ કરશે જે તમારા માટે એક સારા તબક્કાની શરૂઆત થવા જઈ રહી છે આ રીતે રાહુના ક્રોધ દૂર થવાથી મે મહિનો તમારા માટે વરદાન સાબિત થવાનો છે તમને શનિદેવના આશીર્વાદ મળવાની પણ શક્યતા છે ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે અઢાર મે બે હજાર પચ્ચીસના રોજ રાહુ તમારા ભાગ્ય નવમાં ભાવથી ગોચર કરશે મિત્રો આ ઘરમાંથી વ્યક્તિના ભાગ્ય અને ધર્મનો વિચાર કરવામાં આવે છે આ ઘરમાં બેઠેલા રાહુની દૃષ્ટિ તમારા પહેલા ઘર ત્રીજા ઘર અને પાંચમા ઘર પર રહેશે જેના કારણે રાહુના આ ગોચરને કારણે તમને ભાગ્યનો સાથ મળશે મિત્રો જો કે तमने बाड़को तरफ थी थोड़ी मुश्किल पड़ी शके छे। ते थी तमारे तमारा साथनु पण ध्यान राखवु पड़शे उपरांत अमे तमने जणावी दईए के तमारे तमारा पिता साथे मतभेद टाळवानो प्रयास करवो जोईए अने खराब संगत में न पड़वु जोईए जो के आ राहु तमने विदेशी संबंधों में फायदो करावी शके छे राहुनु गोचर तमने आर्थिक क्षेत्र लाभ करावशे જો તમે નવું કામ શરૂ કરશો તો તમને તેનો ફાયદો જ થશે રાહુનો ક્રોધ દૂર થવાથી તમને સારા લાભ મળવાની શક્યતા છે હા મિત્રો એટલા માટે આ સમયે બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે અને નોકરી કરતા લોકો માટે પગારમાં વધારો અને પ્રમોશનની શક્યતાઓ છે ઉપરાંત આ સમયે કાર્યસ્થળ પર અનુકૂળ વાતાવરણ રહેશે આ સાથે تمنے تمہارا کارکردیما નવી જવાબદારીઓ મળી શકે છે અને તમે આ નવી જવાબદારીઓને આત્મવિશ્વાસ સાથે પૂર્ણ કરશો વિદેશી अथवा દૂરના સંપર્કોથી પણ લાભ મળવાની ક્ષમતા છે ખાસ કરીને જો તમે શિક્ષણ કલા સંગીત મીડિયા કાયદો અથવા કાઉન્સેલિંગ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા છો હા મિત્રો નંબર 4 કર્ક કર્ક રાશિના લોકો તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે અને આ સમયે રાહુ વધુ શક્તિશાળી બનશે હા મિત્રો 18 મે 2025 ના રોજ રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે તેથી આ સમય કર્ક રાશિના લોકો માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે હા મિત્રો આની સાથે તમને કર્મનો ફળ આપનાર શનિદેવના આશીર્વાદ મળવાની શક્યતાઓ છે શનિદેવના આશીર્વાદથી રાહુનું આ ગોચર તમારા માટે સકારાત્મક ફેરફારો લાવનાર માનવામાં આવે છે હા મિત્રો તમને જણાવી દઈએ કે કર્ક રાશિના લોકો માટે રાહુનું ગોચર આઠમા ઘરમાં રહેશે આ ઘરમાં બેઠેલો રાહુ તમારા દસમા ઘર બારમા ઘર અને બીજા ઘર પર નજર રાખશે જેના કારણે રાહુનું આ ગોચર તમારા માટે ખૂબ સારું રહેશે હા મિત્રો तेनी साथे हूँ तमने जना दऊ के जे लोग नौकरी करे छे, तेमने सारा लाभ मिली शके छे, तेमने तेमना कार्यस्थल में कोई समस्या नहीं थाय तमारा दुश्मनों तमारा पर हावी थता जोवा मळशे तमे जाते एक नवु स्थान प्राप्त करशो राहुनु आगोचर तमने सारा लाभ आपी रह्यु छे तेज समय અમે તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં પોતાનો વ્યવસાય કરે છે તેમને વિદેશી સંબંધોથી ફાયદો થઈ શકે છે તેઓ તેમના વ્યવસાયમાં પ્રગતિ મેળવી શકે છે અને તમને કાર્યસ્થળમાં માન મળી શકે છે મિત્રો રાહુના ગોચરને કારણે આ સમય તમારા માટે શુભ રહી શકે છે હા મિત્રો अमे ने जनाबी दहिए के जे लोको तेमना पितानो व्यवसाय संभारी रहा छे तेमने सारी प्रगति जोवा मर्षे। आ समय तुम्हारा माटे सारो रहे छे। अधार में बेहजार पच्चीस ना रोज राहू शनिनी राशिमा प्रवेश कर्षे। कर्क राशि ना लोको माटे समय सारो रहे तेज समय અમે તમને જણાવી દઈએ કે આ સમય એવા લોકો માટે વધુ સારો રહેવાનો છે જેઓ લાંબા સમયથી દેવાના દબાણ હેઠળ પરેશાન છે કારણ કે રાહુનું તમારા આઠમા ભાવમાં ગોચર દેવા મુક્તિના દ્વાર ખોલશે તમે પાછલા દેવાથી મુક્ત થશો અને તમારો તણાવ પણ ઓછો થશે તમારા ઘર અને પરિવારનું વાતાવરણ ખુશનુમાં રહેશે તમને તમારા પરિવારનો સહયોગ મળતો રહેશે જેનાથી તમારો તણાવ પણ ઓછો થશે અને તમે તમારું કામ ખુશીથી કરશો તમારાં પ્રયત્નોમાં સારી સફળતા મળવાની શક્યતા છે કર્મનું ફળ આપનાર શનિદેવના આશીર્વાદથી તમારા ઘરમાં ધન અને ann ની કોઈ કમી રહેશે નહીં હા મિત્રો 18મી ની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેવાની છે જો આપણે તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો મિત્રો તમને ક્રોનિક રોગો થી રાહત મળશે રાહુ નું ગોચર તમને લાભદાયી રહેશે હા મિત્રો તો મિત્રો તમને સમય નો ખાસ ફાયદો હતો અને સમય ને તમારું હાથ માં થી જવા ન દો હા મિત્રો નંબર 5 વૃશ્ચિક વૃશ્ચિક રાશિ ના જાતકો તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી રાહુ નું શનિ રાશિ માં ગોચર તમારું જીવન માં કેટલાક સામાન્ય ફેરફારો લાવશે हाँ मित्रों कारण के वृश्चिक राशि माटे राहूनू गोचर चौथा घर अने आ घर व्यक्ति की मानसिक शक्ति अने माताने ध्यान मा ले छे आ घर मा बैठेला राहुनी दृष्टि तमारा आठमा घर दसमा घर अच्छा बार मा घर पर रहे राहू गोचर तरा केनसिक मुश्के छे मिलकत पर पैसा खर्च थी शे तमने थई थी छे मित्रों તમારે તમારું કાર્યસ્થળમાં સાવચેત રહેવાની સલાહ આપવામાં આવે છે. રાહુ તમને શોર્ટકટ લેવા માટે પ્રેરણા આપશે. કામ ઝડપથી પૂર્ણ કરવા માટે તમે શોર્ટકટનો ઉપયોગ કરશો. આનાથી ભૂલો થવાની શક્યતા વધી જશે. તમારે ઉતાવળમાં કામ કરવાનો ટાળવું જોઈએ. તમારે તમારું કામ બીજાને સોંપવાનું ટાળવું જોઈએ. આમ કરવાથી तमने कार्यस्थल पर तमारी मेहनत अनुसार परिणाम मिले ते आत्मविश्वास भरपूर रहो तक